ગુજરાતીમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધ્યા બાદ ખેડૂતો મિશ્ર પાક પદ્ધતિ અપનાવી એક સાથે બે પાકનું ઉત્પાદન લેતા થયા છે. આ સાથે મૂલ્યવર્ધન અપનાવી ખેડૂતો ઝેરમુક્ત ખોરાક લોકો સુધી પહોંચાડીને કમાણીનું સાધન બનાવી રહ્યા છે. ત્યારે ગઢડાના ખેડૂતે પ્રાકૃતિક ખેતીમાં કેવી કમાણી લીધી તેને નિહાળીશું કૃષિ વિશ્વમાં.
ગઢડાના ખેડૂતે પ્રાકૃતિક ખેતી થકી બનાવી આગવી ઓળખ. મિશ્ર પાક પદ્ધતિથી લઈ રહ્યા છે ઉત્તમ ઉત્પાદન. ખેડૂત ગ્રુપ બનાવી પ્રાકૃતિક ખેતીને આપી રહ્યા છે પ્રોત્સાહન. પ્રાકૃતિક ખેતી સાથે મૂલ્યવર્ધનથી લઈ રહ્યા છે કમાણી. ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ દિવસે દિવસે વધી રહ્યો છે. ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતીના સમૂહ બનાવીને મૂલ્યવર્ધન થકી ઉત્તમ કમાણી કરતા થયા છે. કપાસ એ ગુજરાતનો રોકડિયો પાક છે, પરંતુ ખેડૂતો એની સાથે મિશ્ર પાક કરીને પણ કમાણી કરી શકે છે. ગઢડા સ્વામીના ખેડૂતે પણ છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે મૂલ્યવર્ધન અપનાવીને સફળતાના શિખરો સર કર્યા છે. પચાસ વીઘા જમીન ધરાવતા ખેડૂત યોગેશભાઈ ડાહ્યાભાઈ આહિર મગફળી સાથે મગ અને કપાસ, સ્વીટ કોર્નનો પણ મિશ્ર પાક લેવામાં સફળ રહ્યા છે. આ વર્ષે ભારે વરસાદથી ખેતી પાકમાં મુશ્કેલી છતાં ખેડૂત પ્રાકૃતિક ખેતીથી કપાસ, સ્વીટ કોર્નનો પાકમાં ઉત્તમ આવક લેશે.
હું બે હજાર સત્તરથી પ્રાકૃતિક કૃષિ કરું છું અને પ્રાકૃતિક કૃષિની અંદર કપાસ, મગફળી, શેરડી, મકાઈ એનું વાવેતર કરું છું અને મિક્સ પાક પદ્ધતિથી વાવેતર કરું છું અને અમેરિકન સ્વીટ કોર્ન મકાઈનું વાવેતર કરું છું. અને પ્રાકૃતિક કૃષિ ખાલી પ્રાકૃતિક કૃષિ નથી, પ્રાકૃતિક કૃષિ એટલે રાષ્ટ્રપ્રેમ છે. પ્રાકૃતિક કૃષિની અંદર ગાય બચાવો અભિયાન, માટી બચાવો અભિયાન, પાણી બચાવો અભિયાન, ખેડૂત બચાવો અભિયાન અને માણસનું સ્વાસ્થ્ય બચાવો અભિયાન, આ બધા અભિયાનો જોડાયા છે. એટલા માટે હું પ્રાકૃતિક કૃષિ કરું છું અને મને સારી એવી સફળતા મળે છે.
ગઢડાના ખેડૂત યોગેશભાઈ આહિર છેલ્લા ત્રેવીસ વર્ષથી ખેતીમાં જોડાયા છે. પ્રાકૃતિક ખેતીમાં રાષ્ટ્રહિત સમાયેલું છે અને એવું સમજાતા તેઓ છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેઓએ સંપૂર્ણપણે રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડને તિલાંજલિ આપી છે. તેઓ દર વર્ષે મગફળી, કપાસ, શેરડી, સ્વીટકોર્ન, મકાઈ, અડદ ઉપરાંત ઘર પરિવાર માટે શાકભાજીનું વાવેતર કરે છે. પંદર વીઘામાં કપાસ, સ્વીટકોર્નનું મિશ્ર વાવેતર કર્યું છે, જ્યારે પાંત્રીસ વીઘામાં મગફળી, મગનો મિશ્ર ક્રોપ કર્યો છે. મિશ્ર ક્રોપમાં કપાસની આઠ થેલી અને ત્રણ કિલો સ્વીટકોર્નનું બિયારણ વપરાયું છે. મગફળીનું એક વીઘે ત્રીસ કિલો બિયારણનો ઉપયોગ કરીને વાવેતર કર્યું છે. ત્રણ હાર કપાસ બાદ એક હાર સ્વીટકોર્નનું વાવેતર કર્યું છે. મિશ્ર પાક પદ્ધતિમાં પાંચ ફૂટ બાય દોઢ ફૂટનું અંતર જાળવ્યું છે. પ્રાકૃતિક ખેતીમાં જમીન ફળદ્રુપ બની ગઈ હોવાથી પાયામાં કોઈ ખાતર આપ્યા નથી. મિશ્ર પાક કરવાથી સહજીવનથી પાક ખૂબ જ સરળતાથી ઉછરે છે. મકાઈનો ફોસ્ફરસ કપાસને મળી જાય છે.
પ્રાકૃતિક ખેતીમાં માવજત. ગઢડાના યોગેશભાઈ આહિરે પ્રાકૃતિક ખેતી અપનાવતા તેર ગીર ગાયોને પણ ઉછેર કરે છે. તેને પોતાના ખેતરમાં થતો પ્રાકૃતિક ચારો આહારમાં આપે છે. આ ગાયોના ગોબરને એક મોટા ટાંકામાં સંગ્રહ કરીને તેમાં અળસિયા છોડે છે. આ વર્મી વોશ તેમજ ગોબર સ્લરી ડ્રીપમાં પિયત સાથે આપવામાં આવે છે. જમીનને ફળદ્રુપ બનાવવા અને પાકના પોષણ માટે દર દસ દિવસે અઢી વીઘામાં પચાસ હજાર લીટર વર્મી વોશ આપે છે. પાકમાં ફ્લાવરિંગ તબક્કાએ દૂધ ગોળનો છંટકાવ કરવામાં આવે છે. આ સિવાય અરીઠા, ઘઉં, સોયાબીન અને માટીનું દ્રાવણ તૈયાર કરીને છોડ પર છંટકાવ કરે છે. રોગ જીવાત અટકાવવા દશપર્ણી અર્કનો છંટકાવ કરવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી કરતા યોગેશભાઈ આહિરે પ્રાકૃતિક ખેતી કરતા સાહીઠથી વધુ ખેડૂતોનું ગ્રુપ બનાવ્યું છે. તેઓ બધા સાથે મળીને ખેતી પાકનું મૂલ્યવર્ધન કરે છે. તેઓ માને છે કે ખેતીમાં જ્યાં જરૂર નથી ત્યાં કોઈ ખોટા ખર્ચા કરવા જ નહીં. કપાસના પાકમાં થતો ખર્ચ સ્વીટ કોર્નની આવકથી નીકળી જાય છે. કપાસનો નફો ચોખ્ખો મળે છે. પ્રાકૃતિક ખેતીમાં વીઘા દીઠ પાંચથી સાત હજાર રૂપિયાનો તમામ ખર્ચ આવે છે, જેની સામે વીઘા દીઠ ચાલીસથી પચાસ હજાર રૂપિયાની ચોખ્ખી આવક મળી રહે છે. આ વખતે વાતાવરણ ખરાબ રહેવા છતાં હાલની પરિસ્થિતિ જોતા પચીસથી ત્રીસ મણ કપાસનું ઉત્પાદન થવાનો અંદાજ છે. તો મગફળીમાં દર વર્ષે વીઘા દીઠ પચીસથી સાડત્રીસ મણ સુધીનું ઉત્પાદન લઈ રહ્યા છે. ઉત્પાદન બાબતે પ્રાકૃતિક ખેતીમાં ક્યારેય તેઓને કોઈ જાતની તકલીફ પડી નથી.
હું નાના મોટી બાર તેર ગાયું રાખું છું અને બે હજાર સત્તરથી પ્રાકૃતિક કૃષિ કરું છું અને મગફળીનું વાવેતર કરું છું, સ્વીટકોર્ન મકાઈનું વાવેતર કરું છું, કપાસનું વાવેતર કરું છું અને એની અંદર મિક્સ પાક પદ્ધતિ અને બીજું કે દૂધ ગોળનો છંટકાવ કરું છું. ફાલ સમયે, ફ્લાવરિંગ સમયે દૂધ ગોળનો છંટકાવ કરું છું, પછી માટીનો છંટકાવ કરું છું, ઘઉં સોયાનો છંટકાવ કરું છું અને જમીનની અંદર પુષ્કળ વર્મી વોશ આપું છું. અને મારે વર્મી વોશનો પ્લાન્ટ છે અને ટોટલી વસ્તુ હું મૂલ્યવર્ધન કરી અને ગ્રાહક સુધી પહોંચાડું છું. શીંગ કરું છું તો મારું પોતાનું ઓઇલ મિલ છે, એની અંદર જ મૂલ્યવર્ધન કરી અને ગ્રાહક સુધી સીધો કેનનું ટીન પહોંચાડું છું. અને સ્વીટકોર્ન મકાઈ છે એ સીધી ગ્રાહકને પહોંચાડું છું. પછી ઘઉં કરું છું, કઠોળ પાક કરું છું, હળદર, મરચું, મસાલા પાક, ટોટલી પાક કરી અને સીધા ગ્રાહક લગીને પહોંચાડું છું. ફેમિલી ટુ ફાર્મરનું કામ કરું છું હું.
ગઢડાના ખેડૂતે પચાસ વીઘામાં પ્રાકૃતિક ખેતી અપનાવવા સાથે સાહીઠ ખેડૂત મિત્રોના ગ્રુપ થકી જે સામૂહિક રીતે મૂલ્યવર્ધન અપનાવ્યું છે તેનાથી ઉત્તમ કમાણી લઈ રહ્યા છે. તેમની આવી ખેતી જોવા અનેક ખેડૂતો મુલાકાત પણ લઈ રહ્યા છે. ગઢડાના ખેડૂત માને છે કે લોકોને ઝેરમુક્ત ખવડાવવું અને ધરતીને ઝેરમુક્ત રાખવી એ દેશ સેવા જ છે. ગઢડાથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.